ન્યાય, ધર્મ અને સમર્પણની પ્રતિમૂર્તિ મહારાણી અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે અલગ અલગ શહેરમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના વસ્ત્રાલમાં અહિલ્યાબાઈ હોલકરની જન્મજયંતિ નિમિત્તે તેમના જીવન પર આધારિત લાઇટ એન્ડ સાઉન્ડ મલ્ટીમીડિયા શોનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોડાયા હતા અને light and sound multimedia show નિહાળ્યો હતો. આ નિમિત્તે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા તથા ભાજપના નેતાઓ પણ જોડાયા હતા.
રાજમાતા અહલ્યાબાઈ જે અનેક જગ્યાએ મંદિરોનું નિર્માણ આપણે ખૂબ જ ખ્યાલ છે કે સોમનાથથી લઈ અને અનેક જગ્યાએ કર્યું, એના સિવાય પણ એની જે રીતના મહિલા સશક્તિકરણ માટે સુશાસન કેવી રીતે હોય, એનું જે આખું જીવન કવચ છે, એનો જે ભવ્ય ઇતિહાસ છે, એનાથી બધાને એકદમ નજીકથી પરિચિત પડે એવું ખૂબ સરસ રીતે આજે ગુજરાતી નાટક તૈયાર કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં અન્ય મહાનગરોમાં પણ આ રીતના કાર્યક્રમ કરવા માટેનું આયોજન છે.